Vangariya વેલગો ભીલમાં હાર્દિક સ્વાગત. યુટ્યુબ ફેમિલી બધા માટે welcome, welcome, હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અમારી યુટ્યુબ ચેનલને લગતી બધી શાકભાજી બની રહી છે. આજે પણ હરગવાનું શાક બને છે. પાસે હરકા તમે જોઈ શકો છો, તે શાક વઘારે છે. ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે હલબલ થાય છે મોબાઈલ, એટલે આપણે શૂટિંગ લેવા એક સરખું નથી આવતું. આપણે અત્યારે તમે જોઈ શકો છો, તેલ વધારે ગરમ થઈ ગયું છે. લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને લગતી બધી યુટ્યુબના શાકભાજી વગેરે છે, આવતા જ રહેશે આવી જ રીતે. આ છે હરગવાનું શાક વઘારવાનું છે, ડુંગળી નાખી છે. જો તેલ કેટલું ગરમ થઈ ગયું છે. તો પેલું હેઠે ઉતારી નાખ્યું તો તેલ ગરમ થઈ ગયું, વધારે વધારે તાપ કરી દીધો હતો એટલે. વિડીયોમાં આપણે લગતી બધી શાકભાજી વગેરે છે, સરગવાનું શાક છે. મસાલો નાખે છે, હળદર છે ને એવું બધું નાખતા જાય છે. અત્યારે વઘાર થઈ રહ્યો છે, ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. ટોટલ આપણે શાકભાજીમાં વઘાર છે. એમ ક્યાં તો આપણે જઈએ રસ્તામાં તો બની જશે રસ્તામાં પણ. વઘાર થઈ ગયું છે. વધારે લાંબો નહીં વિડીયો થાય. અત્યારે આપણે ટૂંકો થવાનો છે વિડીયો. ત્યાં સુધી વિડીયો સુધી બન્યા રહેજો, કારણ કે આપણે શાકભાજી વઘાર થઈ ગઈ છે. તમને બતાવી દઈએ કે વઘાર આવ્યો છે.
આવો છે વઘાર. જોઈ શકો છો વઘાર કેવો છે. છે હરગવાનો શાક. વિડીયો અહીંયા પૂરો કરી છું.